શ્રી કાન્તારેશ્વર યુવક મંડળ દ્વારા સંપૂર્ણપણે ઇકો ફ્રેન્ડલી શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. આપણે સૌ જાણીએ છીએ કે ઘણી પ્રતિમાઓના કારણે પર્યાવરણને નુકસાન પહોંચતું હોય છે, ત્યારે શ્રી કાન્તારેશ્વર યુવક મંડળ દ્વારા સંપૂર્ણપણે ઇકો ફ્રેન્ડલી ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. તેમજ ગણેશજી સાથે ભગવાન શ્રી કૃષ્ણના પણ દર્શન હવે તમને ત્યાં જોવા મળશે. શ્રી કાન્તારેશ્વર યુવક મંડળ દ્વારા ખૂબ જ સુંદર ડેકોરેશન કરવામાં આવ્યું છે, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ યમુના નદીમાં કાલિયા નાગનું દમન કરતા હોય તે લીલા દર્શાવવામાં આવી છે અને શો દ્વારા આ લીલાના દર્શનનો લાભો હવે ભક્તો લઈ શકશે.
માંથી બનાવે છે અને પર્યાવરણ અનુકૂળ રહે.
तुमने मेरे मित्रों को बहुत जाना चाहिए। हाँ, जल्दी चलो। हमसे पानी से बाहर निकलो। कृष्ण, बलराम।
जो आज्ञा महाराज।
रक्षा करो।
सुकाम।
तैयार हो जाओ, तुम्हारा अंत निकट है।
કાન્તારેશ્વર યુવક મંડળ સિદ્ધનાથ રોડ પર આવેલું છે. છેલ્લા સિત્તેર વર્ષથી આ કામ કરીએ છીએ અમે લોકો મંડળનું. અને મંડળમાં એક એવું છે, દસ વર્ષથી છેલ્લા અમે પેપરના જ ગણપતિ બનાવી, ન્યૂઝપેપરના. એ ન્યૂઝપેપરના ગણપતિ ચાર મહિના પહેલાંથી અમે ચાલુ કરીએ. દરેક મૂવિંગ તમે જુઓ તો ન્યૂઝપેપરમાંથી જ, વેસ્ટેજમાંથી જ બનાવેલું છે, જે પર્યાવરણને નુકસાન ના કરે અને ડિસ્પોઝલ તરત થઈ જાય અને લોકો માટે એક પ્રેરણા માટે અમે આનું કામ કરીએ છીએ.
આ વર્ષની થીમ શું છે?
આ વર્ષે કાળા નાગનું દમન છે, જે યમુનાજીમાં બહુ ધમાલ કરતો હોય છે, એટલે કૃષ્ણ ભગવાન એને મારણ કરીને ઉપર લઈ આવે છે.
ઓકે, અને ગણેશ મંડળને શું મેસેજ આપવા માંગશો?
મેસેજ એટલે અમે પર્યાવરણ માટે અને આવું બધું, એના માટે જ મેસેજ મોટો છે અમારો.
અને આ ઇકો ફ્રેન્ડલી જે શ્રીજીની બનાવ્યા છે તમે, કેટલો સમય લાગ્યો તો ડેકોરેશન?
લગભગ ચાર મહિના લાગ્યો. એ છે, એની જોડે બીજા પાત્ર છે, બધા ન્યૂઝપેપરના જ છે, જેવા વાસુદેવ છે, પછી એમના સૈનિકો છે, એ બધું ન્યૂઝપેપરનું જ છે.
ઓકે, શું તમારું નામ?
મારું નામ વિજય તાનાજી.